વૃશ્ચિક રાશિના લોકો બાર વર્ષ પછી એક નવો ઇતિહાસ રચવા જઈ રહ્યો છે. આપણા જ્યોતિષશાસ્ત્રમાં કહેવાયું છે, જ્યારે મોટા મોટા ગ્રહો પોતાની રાશિ બદલે છે, જ્યારે તે તે બ્રહ્માંડમાં પોતાની સ્થિતિ બદલે છે, ત્યારે તેમણે કંઈક મોટું કર્યું છે. તેમણે દેશ અને વિશ્વમાં બદલાવ કર્યા છે. તેનાથી સમગ્ર માનવ જીવન પ્રભાવિત થયું છે. આજે આપણે એવા જ એક ગ્રહ વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છે જે સૌથી મોટા ગ્રહ છે, જેને જ્યોતિષમાં ગુરુના નામથી ઓળખવામાં આવે છે, જેને અંગ્રેજીમાં jupiter કહેવામાં આવે છે, જેને અરબી ભાષામાં મુશ્તરી તરીકે ઓળખવામાં આવે છે, ફારસી તેને અહુર મકરંદ કહે છે. હવે જો એ જ દેવગુરુ બાર વર્ષ પછી કોઈ મોટું પરિવર્તન કરે ને, તો તેની અસર ભારત સહિત પૂરા વિશ્વ ઉપર થાય છે. કેવી થશે? તો એક મઈથી ચૌદ મેની વચ્ચે વિશ્વનો સૌથી અદ્યતન દેશ, જેઓ ટેકનોલોજીના એક મઈથી ચૌદ મે બે હજાર પચીસની વચ્ચે વિશ્વના સૌથી અદ્યતન દેશો, જેઓ ટેકનોલોજીના ઉદાહરણ છે, તેઓ પણ પ્રકૃતિના પ્રકોપ સામે લાચાર દેખાશે. ભારત વિશ્વની સૌથી મોટી અર્થવ્યવસ્થા બનવા તરફ આગળ વધશે. ભારત એક શક્તિશાળી દેશ તરીકેની ઓળખ પ્રાપ્ત કરશે. ભ્રષ્ટ અને અધાર્મિક લોકો મુખ્ય પ્રવાહમાં પાછા ફરશે. આગામી એક વર્ષમાં ભારતના ભવિષ્યને લઈને એક મોટો નિર્ણય લેવામાં આવશે. આ બધાની વચ્ચે ગુરુ વૃશ્ચિક રાશિ પર કેવી અસર કરશે? કારણ કે ગુરુના કારણે આ રાશિના લોકોની આર્થિક સ્થિતિ, સામાજિક સ્થિતિ, લવ લાઈફ, લગ્ન જીવનમાં ઘણા મોટા ફેરફારો થઈ છે. તો ચાલો જાણીએ વૃશ્ચિક રાશિના જાતકો ઉપર શું અસર થશે બે હજાર ચોવીસમાં ગુરુના રાશિ પરિવર્તનની. વૈદિક સાધના આધ્યાત્મિક કેન્દ્રમાં આપ સૌનું હું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, શાસ્ત્રોમાં ઉલ્લેખ છે કે જ્યારે પણ નવગ્રહ સાથે ગુરુને સ્થાન બદલવાની તક મળી છે, વૃષભ રાશિમાં ભ્રમણ કર્યું છે અને આગળ વધ્યા છે, ત્યારે તેમણે વૃશ્ચિક રાશિના લોકોને ઘણી તકો, સુખ અને લાભો આપ્યા છે. પરિવર્તનની શક્યતાઓ ઊભી કરી છે. તેમણે સફળતા પ્રાપ્ત કરીને તેમનું ભવિષ્ય બદલી નાખ્યું છે અને જેમણે આગળ વધવાનું, ઊંચાઈએ ઊંચાઈઓને સ્પર્શવાનું અને વિકાસ કરવાનું સપનું જોયું છે ને, તેમના સપના સાકાર થઈ ગયા છે. એક મેથી ગુરુ તમારા સાતમા ભાવમાં પ્રવેશ કરશે અને તેના પ્રવેશ સાથે જ તે તમારા પ્રેમ, પરિવાર, કાર્ય, જીવનમાં ખુશીઓ લાવશે.
જે લોકોને શરૂઆતમાં ફરિયાદો હતી, મારી પાસે સારી નોકરી છે, સારી પોસ્ટ છે, સારો હોદ્દો છે, સમાજમાં દરજ્જો છે, તેમ છતાં મારા લગ્ન નથી થતા, હવે આ લોકોને ફરિયાદ કરવાનો મોકો નહીં મળે. અથવા એવું પણ બની શકે છે કે તમારો પ્રિય વ્યક્તિ અચાનક તમારી નજીક આવે અને તમારી સાથે લગ્નની વાત કરે. કારણ કે સાતમું ઘર લગ્નનું છે, પ્રેમનું છે, ભાગીદારીનું છે, તો ગુરુ તમને લગ્નની તક આપશે. જો તે તમારા પ્રિયજનોથી દૂર છો તો તમે તેની નજીક આવશો. તમને તમારા પોતાના શહેરમાં, તમારી પોતાની માતૃભૂમિમાં કામ કરવાની તક મળશે, એટલે ઘરથી નજીક આવી શકશો. મિત્રો, જ્યોતિષશાસ્ત્ર હંમેશા કહે છે કે ગુરુના અશુભ પરિણામોના કારણે વ્યક્તિમાં જ્ઞાનનો અભાવ, મૂર્ખ, નિસંતાન, વિચાર્યા વગર કામ કરે છે અને અસંતોષ અનુભવે છે. પણ જ્યારે એ જ ગુરુ ગ્રહ કુંડળીના સાતમા ભાવમાં બેસે છે ને, શુભ દ્રષ્ટિથી જુએ છે ને, તો તે અશક્ય લાગતા કામોને પણ શક્ય બનાવે છે. વ્યવસાયમાં દિવસે ને દિવસે નફો આપે છે. વ્યવસાય માટે જે યોજનાઓ બનાવે છે તેને સિદ્ધ કરે છે. થોડા સમય પહેલાં હવે સોદાઓ તમે સારી રીતે કરી શકશો. એટલે કે ગુરુ તમારા માટે કલ્પ વૃક્ષ બની જાય છે. જે વિચારો છે એ થઈ શકે છે. મિત્રો, આટલા બધા ફાયદાઓ હોવા છતાં તમારા સાતમા ઘરમાં સ્થિતિ નાજુક દેખાઈ રહી છે. આથી ભાગીદારી સાથે જોડાયેલા લોકોને સાવધાન રહેવું પડશે. જે લોકો વર્ષોથી પ્રેમ સંબંધમાં છે તેમના સંબંધોમાં પણ જોખમ આવી શકે છે. જેમણે વેપાર કરવો છે અને તે પણ ભાગીદારીમાં, તો તમારા માટે પણ ખતરાની ઘંટી વાગી શકે છે. અને જો તમે મુસાફરી અને શારીરિક સમસ્યાઓ પ્રત્યે સાવધાની રાખતા નથી ને, તો તમારે આ આખા વર્ષ દરમિયાન ભારે નુકસાન સહન કરવું પડી શકે છે. તેથી જન્મકુંડળીને જોયા પછી જ નિર્ણયો લેવા અને જીવનમાં આગળ વધવું. ગુરુ તમારી રાશિથી સાતમા ભાવમાં શુક્રની મૂળ રાશિમાં પરિભ્રમણ કરી રહ્યા છે. આમાં વૃશ્ચિક રાશિના લોકો પોતાના માતા પિતા સાથે સારા સંબંધો બનાવવા લાગે છે. તે માત્ર પરિવારની જરૂરિયાતો પૂરી કરવાનો જ પ્રયાસ નથી કરતા, પરંતુ તે પૂરી કરવામાં સફળ થાય છે. વ્યક્તિ પોતાનું નાનું કામને દરેક શેરી, શહેર, રાજ્ય સુધી પહોંચાડે છે. શુક્ર ભૌતિક સુખ સુવિધાઓ માટેની તમારી ઈચ્છાઓ પૂર્ણ કરે છે. જો તમે ઘર અથવા કાર ખરીદવાનું વિચારી રહ્યા છો ને, તો તમે ખરીદી શકો છો, અથવા તમને તમારા પરિવાર તરફથી, તમારા માતા પિતા તરફથી ભેટ પણ મળી શકે છે, બોયફ્રેન્ડ તરફથી પણ ભેટ મળી શકે છે, લાભ મળી શકે છે. મિત્રો, આ બ્રહ્માંડમાં ઉડતા ગ્રહોમાં ગુરુ અસાધારણ અને અદ્ભુત છે. એવું લાગે છે કે સર્જનહારે તેને ફક્ત આપણા જીવનમાં પરિવર્તન કરવા માટે જ બનાવ્યા છે. જ્યારે તેમની સંપૂર્ણ દ્રષ્ટિ સાથે તમારા ત્રીજા ઘરને જોશે ને, ત્યારે તમારું ત્રીજું ઘર સક્રિય થઈ જશે. અહીં ગુરુ તમને પૈતૃક સંપત્તિમાં અધિકાર આપી શકે છે, તમને આકસ્મિક લાભ આપી શકે છે. એવું પણ બની શકે છે કે વર્ષોની તમારી પૂર્વજોએ ખરીદેલી જમીન, મિલકત શોધતા શોધતા તમારા ઘર સુધી પહોંચી જાય, તમને લાભ આપી જાય, વારસામાં પ્રાપ્ત થાય. મિત્રો, ગુરુ વિશાળ છે. ગુરુ જ્ઞાન, શુભ કાર્ય, યજ્ઞ, ધર્મ, બ્રાહ્મણ, ભગવાન અને મંદિરનો કારક છે. જ્યારે પણ ગુરુ શુભ પરિસ્થિતિઓના સ્વામી હોય છે ને, ત્રીજા ઘરમાં દ્રષ્ટિ હોય છે ને, તેનાથી સમાજમાં તમારો દરજ્જો વધે છે. મંદિર નિર્માણ, ધાર્મિક કાર્યો, દાન વગેરે તમારા હાથથી થાય છે. ફિલ્મ ઇન્ડસ્ટ્રી, સ્પોર્ટ્સ, એજ્યુકેશન અને આર્મીના લોકોને મેડલ કે એવોર્ડ અપાવે છે. જો એમાં પણ કોઈ વ્યક્તિની કુંડળીમાં ત્રીજા ભાવમાં રાહુ હોય તો તે વિદેશમાં કાયમી રૂપે રહેતો હોય છે અને તે અબજો ખરબો રૂપિયાનો માલિક બની જાય છે. એક વર્ષમાં તે દુનિયામાં જે વ્યક્તિ ઈચ્છે છે ને તે બધું પ્રાપ્ત કરે છે. કારણ કે આપણા જ્યોતિષશાસ્ત્રે હજારો વર્ષ પહેલાં જ લખ્યું છે કે ગુરુની દ્રષ્ટિથી શુભતા પ્રાપ્ત થાય છે અને જે ઘર પર તેની દ્રષ્ટિ હોય તે ઘરની અસર વૃદ્ધિકારક બને છે. જય ગુરુદત્ત, જય ગિરનારી.